સુરતમાં આગના બનાવ વધી રહ્યા છે ત્યારે સરથાણા વિસ્તારમાં સીમાડા નાકા પાસે આવેલ વાલમનગર સોસાયટીમાં આગની ઘટના બની. આગની ઘટનામાં 5 લોકો દાઝી ગયા હતા, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું.
સુરતમાં સતત આગના બનાવો બની રહ્યા છે ત્યારે સરથાણા વિસ્તારમાં આવેલા સીમાડા નાકા પાસે આવેલા વાલમનગર સોસાયટીમાં આગ લાગી ગઈ હતી. વાલમનગર સોસાયટીના મકાનમાં ત્રીજા માળે પતરાનો શેડ બનાવવામાં આવેલો હતો, જેમાં કેમિકલનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ગોડાઉન તરીકે ઉપયોગ થયો હોવાથી કેમિકલમાં આગ લાગી ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સીમાડા નાકા પાસે આવેલ વાલમનગર સોસાયટીમાં કેમિકલના ગોડાઉનમાં આગ લાગી ગઈ હતી. આગ લાગતા આસપાસમાં ભયનો માહોલ પેદા થયો હતો. કેમિકલમાં આગ લાગી હોવાથી ધુમાડો દૂર દૂર સુધી જોવા મળ્યો હતો. સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમણે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડના અધિકારીએ કહ્યું કે કોલ મળતા ફાયર કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. 5 લોકો ફસાયા હતા, જેમને બહાર કાઢવામાં આવ્યા હતા. એક મૃતદેહ પણ મળી આવ્યો છે. સમગ્ર પતરાનો શેડ ગેરકાયદેસર રીતે ઊભો કરવામાં આવ્યો હતો, તેમાં કેમિકલનો જથ્થો હોવાથી આગ લાગી ગઈ હતી. હાલ સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India TV.
Sir, કઈ રીતની ઘટના બની હતી, કેટલા વાગે કોલ મળ્યો હતો અને કઈ રીતની ગંભીર હાલત?
ये ग्राउंड प्लस 2 माले का मकान है और इलीगल शेड बना रखा है ऊपर, और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए हैं काफ़ी। और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो काफ़ी स्मोक था और अंदर से 4-5 लोग बाहर निकाले, वो माइनर इंजरी है और अभी एक फैटल है, डेड बॉडी मिली है।
सर, कितने लोग को गंभीर ईजा हुई है, कितने की?
गंभीर ईजा नहीं है, 4-5 लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर।
ગેરકાયદેસર डोम को लेकर सर किस तरह की कार्यवाही की जाएगी?
અમે કેઝ્યુઅલિટી કહ્યું, કેઝ્યુઅલિટી કહ્યું છે.
किस तरह की कार्यवाही की जाएगी गैरकायदेसर डोम को लेकर?
वो जो भी अथॉरिटी है उनको इन्फॉर्म करेंगे और जो भी कार्रवाई कर सकते हैं वो कड़ी से कड़ी कार्रवाई करेंगे।